ના, આ ચિયો ખરળ ખરળ કરે છે, અડધી રાતના ઊંઘવા નહીં ગયા તો. ઓહો, લે, એ, ઓય! બંધ કરો, બંધ કરો.
હા વાદુઆ,
શું છે તમારો આમ અડધી રાતના ઊંઘવા નહીં જતા?
તેમ વાદુઆ તમે શું કર્યું?
તો આ ઊંઝો તો તમે આ વગડતા વગડતા હેડે આવો છો ને.
પણ એ તો હવે વાત પર સીઝન હેડે છે, તો વળી શેઠ શેડવા આયા છે એટલે ગાયન વાગતા વાગતા લઈને હેડે આયા ટ્રેક્ટર.
તો પણ આ તો બંધ રાખો.
પણ બંધ તો હવે કરી લ્યો, બોલો શું હતું કહો.
કોઈ નહીં, મારે જ શું હોય, પણ તમે ઊંઘવા નહીં દેતા ને.
એટલે એમ જો કહો અમે હોજે તો નહીં જાય, તરત આયા અમે હોજે કોઈ નહીં અડધી રાત ના ટ્રેક્ટર વગાડતા વગાડતા.
હા, તમે આ શેડશો એટલી કરો તો મને ઊંઘવા જ નહીં દો ને.
એ તો હવે તારા ટ્રેક્ટર ધણીએ કીધું માં શેડું તો પડશે જ તાણે.
શેડવાનું પણ દાડે આવીને શેડી દેવાનું,
રાતે તાર સીઝન હેડે ટેપ તો વાગવાનો કંટાળો એટલે ટેપ વગાડ કોઈ એમને ટેપ નહીં વગાડતા કોઈ શોખ ના જ નહીં.
પણ અડધી રાતનું બંધ રાખો.
પણ આ કંટાળો તો ટેપ વગાડ નહીં કહેતા અમે.
એટલે કંટાળો છે દાડે ચેવડી ના કંટાળો તમે.
આખો દાડો ટ્રેક્ટર આગળ એટલે તમને ખબર પડે કે કેટલો કંટાળો આવે, એટલે તમે આગળ ખબર પડે ટ્રેક્ટર જેમ જેમ હકાય છે.
હું આચો ને તમને કોઈ બાકી નહીં રે પછી.
જો પણ આખો અમે નહીં કહેતો તમે ના લ્યો હું મોઢા ઊંઘ પર તમે જેવું વગાડ્યું વગાડતો ગાયના રમવું હોઈ જાય એમને. અમે
હવે શેડવું શેડો ને, અવાજ ઓછો રાખજો ટેપનો.
આવા તો નહીં ઓછો રહે, કંટાળો આવશે ને. આ ધણીએ એમના ખેતરમાં છેડકો તમારામાં છેડતો નથી, આટલી બધી ગરમી કરો એટલે
માર મચ્ચો મેં શેડવા કીધું એટલે તમે શેડો.
તો બસ આ તો તને ધણીમાં હવે છેડવાનું કીધું છે એટલે અમે હવે છેડવાના નહીં, ટેપે વાગશે તમારી તાઈ કરજો બરો.
હારો તને વગાડો, હમણાં ખબર પડે. હેડો, હારો વગાડો.
બસ તને થારી કરજો બરો જો. હા
આ ટેપ વગાડે વગાડે તો મને ઊંઘવા જ નહીં દે. આખો દાડો બટાકા વાઢે વાઢીને થાચી રહેલો છું, શું કરવાનું મારે? ગતું ઊંઘવા જ જતા ના. એક દાડો આ મકા ચાલુ હોય, ઓમણા ચાલુ હોય, અને આ ગીત તો કેવા વગાડશે. લુગડો મેચિંગ કરાવી વળી, લુગડો તો વાન મેચિંગ કદી થવાનું નહીં. છોકરો બગાડે એવા તો ગાયણ વગાડે છે, વાન ભજન વગાડતા દૂર આવે છે. અમે તો કદી આવા ગીત તો વગાડે જ નહીં. ત્યાંના ડબલો હતા જે ભજન ગાતા. હવે અરે ઊંઘવા જ નહીં દે, હવે શું કરું? મન તો હવે જમ થવા થવા દે, ઊંઘવા દે મન તો. વળતો નીકળો તો સંપલ છૂટું સોળું.
બંકાનો ઝોપો આવી ગયો. બંકો તો હવે જઈને વિચાર. મેરી ઝલક સલબે રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર આબુ ગમતો નહીં.
એ તો અમને ખબર છે કે તમે અડ્ડેથી ઘેર આબુ ગમતું નહીં.
અમાર તો આબુ તો આવે, ના આબુ તો ના આવે.
અને અડધી રાત નહીં બેસીને આવ્યો તું?
દેખાય છે પીધેલો?
એટલે હા, કેટલો મેકો છે.
આ પોરો બંકો નહીં પીતો, દારૂ બંધ કર્યો, તમને ખબર નહીં?
એટલે પણ અડધી રાત તો તારે જપવું તું.
આ તો મેં આમ જ ગતી ગયો.
એટલે તારા બાપનું નામ ખોવી તું.
એટલે રસિયો રૂમાળો એટલે ચમ ગાય ખબર હું એવું કે મન મહેમાન નહીં એ જોતો ને એટલે ઘેર આબુ નતું ગમતું. એ મહેમાન સેવા મારી હારી કરતા હતા.
તમે જ્યાં મહેમાન નહીં જયારે પેલા અડ્ડા વાળા નહીં ગયો હતો આખો દાડો.
અડ્ડાવાળો હું ઓળખતો જ નહીં, ચિયો અડ્ડાવાળો. હું તમારા મહેમાન નહીં એ ગયો હતો.
તાર મહેમાન નહીં ગયો તો હવે ઉઈ જા ચૂપચાપ, બખડા કરે વગર તારે અડધી રાતના.
ખાવું.
હજુ નહીં ખાધું?
ચો ખાધું છે મહેમાન કે હવે આવજો તાર. હું તો મારી હેડ ગયા અમે તાર.
તો અમે જ લગી ભાઈ વાંચ્યું હતું, તો અમે ખાઈ ગયા, પટી ગયો હવે.
તું ડસી ગયો?
અમે ડસી ગયા.
તો બસ અમે પડશે.
એટલે હવે હોઈ જાય તો એટલે મેં કોઈ છે.
આ ગેસ નો બાટલો ફૂટશે ને તો વર આગી ના ફાક દઈને ઉડી જાય ઉપર તારું બધું.
એ તો કોઈ નહીં ફૂટે. હા, હું મોટો પાથરી આલું ફોન.
પાછળ જા. મોટો છું બધા કરશે, તને ખબર નહીં?
આખી રાતના કેટલો ડસી ડસીને આવી છે.
તારો છોકરો તને ખબર છે તારો છોકરો હું પરણાવવાનું હતું?
આ ગોદડું પકડો. એટલે મારા છોકરા તો પરણી જાય છે, હવે તમને ખબર નહીં પડે રાતો રાત.
પરણી ને તારો છોકરા કાલ હું જોઈને જોડે જ તારા છોકરા ગયો.
એ તો જોડાઈ જાય ઓટોમેટિક.
ચિયો વળી મોરવાઈ છો તમારે વળી આવો.
તમે જિંદગી અમે હાથ ફરવાના છો.
અમે સો વાટા ફરતા ભલે ફરતા.
આ હુઈ જો હવે.
અને ચિયો તારા છોકરા મોરવાઈ છે મને કહે જ હવે.
એ તો તમને ના કહેવાય ને બધું ભાઈ. તમે ચોક વચમાં
પત્રીજાને પેલો કાકો પૈણ છે.
તમે હવે દારૂ પી પીને આવી જશો અને હુઈ જશો સોના મોના.
આ બંકાને કાલ હગું જોવા જવાનું ખબર છે તમને?
હવે હુઈ જાય છે સોના મોના.
આ મોસું લેવરા હેડ મને હમણાં.
અને ચાલ આબો છે.
માર તાર ફાઈન ઊંઘું મારવા એને હું એકલો.
એટલે આ તું તો આ સીધા જ મને હેરાન કરી.
શાનું હેરાન થાય છે? મોટું મોટા મન રહે થોડું જેણું સમજ તો
એટલે આ તો મોટો છે ને કે આજ આજ હું ત્યાં બીજો હોય તો બે વેટાળી હોય.
તારો ભાઈ છે.
હોવે.
તું તાર
હોવે જ ને, મારા છોકરાને પરણાવવાનો છું વળી.
એટલે હું બાકી છોડી કરતા છોકરા ભી પૈણી.
તું તો અમે પી પીને આવી, અમે જિંદગી હોટો જ ફરવાનો હોય તું.
મારા મોરવે ખતરનાક છે ભાઈ. તમારા કરતી એમ તો જલુબા હારા આવે, આગેવાન હારા એના કરતી તો.
ચમ જલુભા એટલે?
જલુબા મોરવાઈ છે વળી મારે.
અને તારા મળે જલુભા?
હોવે જ નહીં.
અલ્યા જલુભા મારા છોકરાને મોરવાઈ નહીં છે તારા દારૂડિયાને લીધે.
એ તમારા છોકરા નાના છે પણ આગેવાન મારા તો થઈ જ જોઈએ.
તને શું પરિણામતા છે જલુભા?
કાલ હગું જોવા જવાનું બંકાને એટલું વિચાર લેજે.
એટલે એ તો ખાલી તને એમને એમ કીધું છે, હવે હુઈ જાતા અડધી રાતના હોય.
અને આ બંકો તારા છોકરા પેલો પૈણ છે, પછી તારા છોકરા પૈણ છે મારશે.
એટલે હવે બધું બધું માથાકૂટ મેલ ને હુઈ જાય.
અને તારા છોકરાને કયો મોરવાઈ છે મને કહે છે.
એ તો ગામમાં એક જણો શો છે, એ તો હજી પૂછ્યું છે.
તારા છોકરાને હગું હું તોડાઈ નાખ. હવે જાની આમ મારું હગું નહીં થાય તારા છોકરાને નહીં થાય.
એ તો બધું થાય, હુઈ જો તારે હેડો. હુઈ.
હારું સુખ શાંતિ ઊંઘવા ઊંઘવા નહીં જાય.
એ એમ નહીં, ઓમ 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 જો.
મારે ઊંઘવું એમ ઊંઘવું. કાલ મારે હગું જોવા જવાનું છે.
એ હગું જોવાય કાલ
આમ થઈ વળી કોકને શીખાલે નહીં રહ્યા તો ઊંધા ઊંચા જ થી પાછા હમણાં પડો હમણાં એના કરી દીધો. ઊંધા ઊંઝા વગર તમે શરમ જ નહીં આવતી ગતું.
એટલે બાબા રેજે કરે હુઈ જાજે હમણાં હેડજે.
નહીં પડવું આમ આમ પેલા પટાટા વાટે 50 કટ્ટા લાયા છે આપણે.
હુઈ જાય હમણાં હવે તમે ક્યાં ઘેર રહો તો વાટી તો હું વાઈ રહ્યો વાય વાય હોત.
બહાર ગયેલો તો ખબર છે ને તમને?
બહાર હવે અડધી રાતના હુઈ જાતા હે?
મહેમાન ગતિ.
હું
અમારું ઊંઘું છે તો ઊંઘશે કોઈ નહીં. પટાટા વાવેતર થઈ જાવ તો નહીં મેળા પાછું.
એટલે રેજી કરે આગળ હુઈ જાજે, એક તો આખો દાડો બટાકા વાટીને કંટાળેલો હોય.
મારા 5 વીઘા જ મારા ભાગના લઈ લીધા છે.
રાતે આવીને તો તું રેજી કરી.
5 વીઘા નતા લેવા, હું તો કોમ કર્યો હતો. આમ તો મારા ખેતર વાવીને પાવર કરી આખા કોમ નો ઉભું થા લ્યા.
એટલે હુઈ જા કે ઊંઘવા દે કે.
ઊંઘવા વાળી તું ઊભી થા તો.
આમ યા હુઈ જા ને કોકને ઊંઘવા દે આમ. આખા દાડો થાચી રહેલો છું.
અને માર હારું પટાટા વાઈટ વાઈટ કરે.
બટાકા વાટી ને તો પાછો પ્યાર્યો હોય.
ચાલ પ્યાજે.
એ તો વાય તમે ત્યાં શું જો ઘેર ખબર પડે ને તાર.
તારું પ્યાર્યું, મારું ટુકડું છે મેં પડ્યું રાખ્યું.
એ તો હજુ બાકી પડ્યા બટાકા લાવવાના થોડા.
50 કટ્ટા બીજો લાવી મારું 10 વીઘા ટુકડું પ્યાજે.
એ તો વવરે જા હા, એ તો હુઈ જો તારે હેડો. હું
ઊંઘ જ. અને પૈસા હું તને આલેલા 2 લાખ ખબર છે ને તને?
એટલે એ બધું તો પછી વાત આવ તો આ હુઈ જાજે અત્યારે અડધી રાતના.
હું એમ જો છોકરો પેલો પડ્યા ને તો હમું નહીં આ પાછું કાકો પૈસા દાન ભત્રીજું પૈણ છે.
હારું બાબા તું પેલો પડી ગયે પણ અત્યારે હુઈ જાય.
હારું મારે તો ગોદડું જ છે એટલે આ વળી ઊંઘવા દે આપણને. ઊંઘવાજી કર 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 કશું કામ ના એમ ફાટી પડ્યું મારું ઓછું કોમું થઈ જાય છે. હવે ભૂ પૂરું કરું ઘરનું. કાલ દારૂ પીવું એટલો ફેર છે.
ઉવે ઉવે તું પૂરું કરવા આવતો હશે ઘરનું તો.
મારું શું મારશું ને હવે છે.
દાડી ગોમમાં ઉડી અડી વહેલા ઉઠીને ઉવે.
એટલે આ હું મહેમાન ગતિ જેલો તો બહાર તને ખબર નહીં.
ઉવે તું તો મહેમાન ગતિ ગયેલો હતો.
હારું હુઈ દોડો ઊંઘવા જો જીયા ને.
હુઈ જાજે હવે સોનું મોનું.
મારું ઊંઘવું છે તો ઊંઘ્યો. મોન આવીને બોલો તમે નહીં જેવા પડ્યા છે એનો ભય તું ટુવારો જ છે ને તું. એય તાર મોરવે થવાનું નહીં થવાનું
એટલે એ તો હું મોરવાઈ વહેલા થાયો, પણ અત્યારે હુઈ જાય હેડ.
કે પછી ચાલુ પાર મોરવે કરું.
એ તો વહેલા હું મોરવાઈ થાયો, અત્યારે હુઈ જાય છે અડધી રાતના એક તો.
મોરવે નહીં ચાલ તો આ ઘર છોડવું પડશે, એટલું વિચાર લેજો તમે.
હેડ થાય હેડ મોરવાઈ તો, પણ અત્યારે હુઈ જાય હેડ.
ઓવે તાર ભાઈના જે ઘરમાં રહે પાવતું
તો હુઈ જાય સોનું મોનું એક તો અડધી રાતના.
સોનું માનું એટલે આટલું બધું કેમ પેલું કરે છે?
પેલું વાટમાં જાતું છે ને તો રાજી થાય.
શોખ થાતું હું તો રાજી કરવા ફરું જ રહું બધે કે દારૂ કેટલી બધી જમીન બમીન છે, ઘરનું ઘર એનો તો કોઈ છે નહીં.
હુઈ જાય હેડ અત્યારે.
પારકા ભાઈના ઘેર રહે છે, શરમ આપી જોઈએ તને શરમ. અને છોકરા પરણાવે હેડ્યા. હું તો તાર પૂછ્યું છે ને છોકરા ના કોઈ યાદ આવી શું કહે ખબર?
એટલે
મારી જમીન છે, મારો બોર છે, બધું છે, હવે છોડાઈ લેવાય.
એમાં અડધો અડધો પાક છે મારો. ઓવે આખો દાડો તું તો હેડ ઉડી જતો રહી દારૂ પીવા.
શાનો ભાગ કરશો? તારા ખાલી 5 વીઘા છે, તું લઈ જતો રહેજે, આ ઘર તો મારાથી
મારા પેલા બોરમાં ભાગ છે ને ઘરમાં ભાગ છે, વાત કરે છે.
ઘરમાં શાનો ભાગ તારે?
હુઈ જાય અત્યારે બધો પાક બાગ કર્યા વગર. એ પાક બાગ કોઈ પાડવા નહીં.
ડોહો ડોહો ઘરમાંથી ઊંધો નહીં પડે, હું માચ્યો છું બધું.
એટલે હા તું મચો પણ અત્યારે હુઈ જાય. હોય હોય જિંદગી પીન કાઢ્યું હોય.
ના એમ હું શોપિંગ ગાડી જો આવું મારું નહીં છું તો તાર છોકરાનું હું નહીં થવા દીધું, દહીં હળગાઈ નાખે બધું રમત ભમત પરણવું છે છોકરાને પરિણામે જો
સારું બાપા તો બસ તારું આગું થા પેલું. હુઈ જા હવે.
સારો સોનું મારું દેશ કે પડ્યો છું
એ શી ગયા છે? આમ થઈ, એમ થઈ, આમ થઈ જોઈને મારા હારું છેડી પડ્યા છે શું? આમ થઈ, એમ થઈ, આમ થઈ, એ આમ થઈ કેવા નહીં આમ જે આમ ટોકા કઈ તો જાગતા ના હો.
હા હા મોહનભાઈ, ત્યાં શેડવાની વાત તો પછી પણ અમારા મુરચ્ચો જોઈ ગયો હોય છે.
વળી કયો મુહૂર્ત છે તમારે?
એટલે અમારો હોય પેલો મુરચ્ચો નહીં હતો, પેલો દારૂડિયો. એટલે હા અમાર ભાઈ મોટો
તમાર ભાઈ? ઓય, એ તો પીને ઊંઝા કે છે તરમાં.
ચેતન ઊંઝો.
ઓય લે હળો, એને શેરવાના જે છે તો શેરવાના
એટલે શેડવાન તો મોનભા પણ બટાકા વાટીને થાચી રહેલો હું, ચોપો વાંચેલો. હવે કોણ ખોલશે અત્યારે?
ચોપો તો ખોલો પડે, હું તો જરીક વાટતા વાટ જઈને બેહી રહ્યું.
એટલે પણ એ તો બોચેલા વાયર પર દાબી.
મારે તો ઉજાગરો થાય છે તને હોય તો જો હું ઊંઘું કોઈ ના વગર મોં થતા હવે તારે જરીક બેહી રહ્યું.
તો મોનભા હવે પણ ત્યાં શું કરે ખબર? તમે અત્યારે હુઈ જાઓ.
લેડો તમે મુએ કંટાળ, તમે હુઈ જાઓ, તમે મુએ તમે હુઈ જાઓ, હવારે વાત તમે બીજું શું કરું? વહેલા મને કહેજો.
હારું, પણ મોનભા, હું મોસો આલું ને તમે હુઈ જાઓ.
હા.
એ તો અમે મારે વહેલા ઢોરો દોવા હમણાં જવાનું છે, એટલે વહેલા તમે શેડજો ને હું ઢોરો દોઈ.
હા, તો એમ કોઈ મોસો હતા, બીજું ઘેર જવું પડ્યું મારે.
હારું વળો તમે ઊંઘો, હું મોસો ઉભા લાવું.
તો તમે લાઈ બીજા હુઈ જાઓ, હું તો આમાં હુઈ જઉં તાર.
હારું, તો એમાં ઊંઘાડો, હું મોસો લાવું બીજો.
એ મોનો રાજો કે દાડો ઉજી રહે નથી.
હા, તમે ઊંઘાડો.
હજી રાતના ઉજાગરા હોય ને મારે.
આમાં તો છે ડોશીએ મોસા છે કેમ મિલ્યા હોય.
ના ગોદરેજ કે કાઢને તો છે હવા લાયા છે શિયાળામાં. હવા તો કોઈ છે.
અમારે તો એવા ગોદડો સીધા હવે હુઈરો નતા.
ગોદરેજ ઊંઘાડ્યો ઢાઢે ના ઢાળતા, ગોદરો બીજા હાલજો.
હવે બીજું ગોદડું ધોવે
ના ચાલશે હવે, દાડો ઉજી રહ્યો, અમે હવે દાડો પડે છેડવા ફેર કરી દે. એક કલાક પછી ઊંઘું છું.
કોઈ નહીં, કલાક બે કલાક હુઈ જો હવે. રાજા માથે ગોત બે ગોદડું. એટલે આ દારૂડિયા તો અડધા તો ઊંઘતો નહીં છે, ખેતરમાં ઊંઘવા જતો રહ્યો તો. ના, મને તો ઊંઘવા જો હડો.
એટલે પેલો ભાઈ શેડતો તો ઈચ્છે જ મારે લાગે હેડી ગયો હવે કંટાળી. ટેપ ને બે બંધ કરી, ટેપ ખતરનાક વગાડતો હતો. એનું ગીત તો ખતરનાક શોખ વગાડતો. આપણે તો બખાડો ગમે, બીજા તો શોખ ના ગમતું. મારા ભાઈને તો હજી કરી દીધું. આપણે તો ઘેર જઈને સુઈ જવું છે. આ વાને કાચ ને બાર તો વસે ને વસે ને મારે ભાઈ નાનો બહાર. મારા ભાઈ એક જ જાત વાળો મોણો ગતું મન નફરત થઈ. એટલે ટ્રેક્ટર તો મારું જો આ પડ્યું તો ભાઈ જોઈ ગયો. ત્યાં છે ખતરનાક ઉઠાવે તો મારો તો ફાયદો થઈ જાય 2-4 હજાર. પેલા મને ચેક કરવા દે. આ તો કદાચ કોઈ મારા ભાઈ પાસે ચો ઊંઝો હોય તો મને વિશ્વાસ તો ના આવે હોય એને. મારા ભાઈ હું ઘડી પર બહાર જતો રહ્યો, મારો આ ગોળાય બંધ કરી દીધો, મને તો કંટાળી ગયો અને ધકવાય થઈ ગયો. આ વડે ક્યાં ઊંઝા છે બીજા? આ તો એક તો આ પડી ન ભાઈ, પણ આ ક્યાં ઊંઝા? આ મને લાગે ચેક તો કરવા દે. આ તો ડ્રાઈવર છે. મારે કોણ થઈ ગયું? સો ઊંઝા તો આપણે ઉઠાઈ હોય તો ઉપડી જવાનું. પોટલી મારે એવું કોમ થઈ ગયું છે. આ 100 પડ્યા, બે બે 100 પડ્યા, બે એક માં નાના જ છે કોમ તો ગણવા તો કોઈ પૈસા તો આવતા નહીં, હેડે તો ઊંધા પડતા નહીં. પણ આપણે તો ટેપ સોરું ચાલો તને આપણે તો હેડે ટેપ સોરવા આવે. ઊંઘવા દો એનો તો ઊંઘ ઉડી જાય તો એનું ટેપ તો સોરાઈ દેવાનું કે મારે જૂથ ટેપ ને બે ટેપ તો હું સોરી જ જાય. હોય તો નહીં હેડે હોય તો હું આમ એટલે કલ્ટી ઉપર સરતે ફાંસે જ નહીં ચડવા દઉં મારે તો.
ઉજાગરા હોય ને મારે તો વાયરન જોવાનું ખતરનાક, પણ આપણે તો પૂરવા જઈએ બધી વાર ઉઠાવું જ નહીં. ઓહો, નરવા તો કજ્જે વાળું છે ટેપ, આપણે પણ વેચવું જ છે ને, પગ કજ્જે વાળું. હા, નાના પૂછે લાંબા એટલે આ ચો વળી વેચાઈ ગયું કરે, ખતરનાક ટેપ છે. હેડો આપણે તો 2-3 હજાર આવશે ગભે કરવા પડે ના વળી નુકસાન આવે તો વળી મારે હોમ નુકસાન જ છે નરું. હા બી હેડું. હવે અડ્ડે જવું કે ચોક હંતાડું? અડ્ડે નહીં જાવ, હવે હંતાડવા જો. હું વહેલા જ જાય અડ્ડે. હવે હમણાં ચોક હંતાડ્યો કે પેલું વળી પાડી જાય ને અત્યારે હું ઉઠ્યો. હું હમણાં જવા દઉં ના, હું હમણાં જ જવા ને આપણે હમણાં નહીં જવું. હમણાં વળી પેલા વળી ટ્રેક્ટર લઈને નીકળી તો ઉઠ્યો પાડી. મારા ભાઈને શી ખબર કે એનો ભાઈ ચોરી નીકળી ગયો હોય તે તો એટલું વજન મળે તો જાગરા તો છે ને, હેરાન કરે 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 છે. મારે શું કોની ગરજ છે એટલે હું વળી પેલું કરું છું કે મને હું ગણવાર લઈને જવા દે ને, મારે તો પૈસા જ આવશે ને વાપરવા તો બગડી જ જાતું મારે શું લેવું.
ગુરુ તમે મારા તારણહાર. એ આગેવાન, હમણાં ઉપડે આ તારમ પેટી લઈને,
બોલો લ્યા. ખેતરમાં
એટલે તમારી જે કોઈની ચોરીને લાવી છે?
નવી લાયા ટેપ નવા નહીં દેખાડે કઈ ગઈ ટેપ વાને વળી. આ જો નવા લાવી,
પેટી જ નવી છે પણ તમારી લાગતી નથી.
નવી પેટી લાવી માર ભાઈએ કાલે બિસ્સા જઈ. આ તો ભજન વગાડવા લઈને હેડ્યો છું ખેતરમાં.
હા તો વગાડો વગાડતો, પણ હમણાં વગાડતો.
આમ તમે જો હેડ્યા આટલા મોડા ઢોર જ દોવા તો જો તમે તાર, હું તો ભજન વગાડે પૂરેપૂરું.
અમે ઢોરા દોવા જશે કેમ તો આવડે વગાડ ને કોક ના ઢોરા ઉલડશી દોતે દોતે.
ઉલડે કે ના ઉલડે? મારે હારું ઉલડે
હા તો દોઢા ટાળો ની બોલી, અત્યારે અમે પીન ફરતા આવી બા.
તો વગાડે ખતરનાક.
હા પડે છે. હે સતગુરુ તમે મારા તારણહાર.
કેટલા વાગ્યા ટાઈમ તો? ઓહો, આ તો 4:30 થઈ ગયા. ના મોનભા તો જગાડ્યો, એ શેડવા જવાનું થઈ ગયો નહીં. શેડી નાખી હશે બચારો આવે. ઓ મોનભા, મોનભા, હવે પેલું શેડવા નહીં, પેલા તો 4:30 થયા. ઉભા તો દાંતન તો આપણે એ ખેતરમાં જઈને કરો. હા તમે બે આવો, ઉભા ઘોડો સાલ કરીને બૈડી જતા આવું. અમારા ડોશી છે બૈણીના ઠકાણા હોતા ને બૈણી છે ચો મિલી છે.
એટલે આ પેલી મલકદાર બહેણી નહીં પડી તમે વળી.
તો હવે આ પડી લડો ઉભા ચંપલ પહેરવાઈ જાઓ.
ચાલુ કરો.
અમદાજી
હા,
ટેપ કોણ લઈ ગયો?
તો અમન શી ખબર, તમે ચમ ઘેર મિલીને આયા છો?
પણ ટેપ તો હું હોય બધા ઘેરે મૂકે એટલે તો હું લઈને આવ્યો ટેપ વગાડતો વગાડતો.
હવે તો કોઈ ના આડે છે.
એટલે હોય જ કોક લઈ ગયું તાણ ઊંઝા હજી.
હવે તો કોણ લઈ ગયું છે હવે તમને ખબર.
વાત હમણે રેજી કરતા હું તાર મારી પીને શેડવા ગયો હતો ને પેલા ખેતરમાં પેલાના અને એમ કહેતા હતા કે હળવું વગાડજે ને તો એને કોઈ નહીં કઈ લઈ નહીં ગયા થોડી થોડી.
હા હા, એ ખબર તો ભાઈ કંટાળી બેઠા છે, લઈ ગયા છે.
હું વાર્તા ભાઈ જતા તમે એકદમ ના જો બે
હા રોડો, તમે ભાઈ તો જણે તો ફોન કરજો.
વાર્તા હોય છે ઊંઝા જઈ ગયા વાર્તા હાથ દો. લા વાર્તા એ વાર્તા વાર્તા લા પેલા ટ્રેક્ટરમાં છે ટેપ ને બધું તોડીને લાયેલા બહાર ને બહાર બધું.
ટ્રેક્ટરમાંથી.
મારા ટ્રેક્ટર છે કાના ટ્રેક્ટરમાંથી ઉઠ્યા છે દાડો બગાડો છો.
એટલે હું સુર છું કોઈ?
એટલે સોર ને પણ તોડીને કેમ લાયેલા તમે? હું વગાડતો એટલે રિક્ષા ના બોલ્યા તાને તો
ચો હું રીશે બળ્યો તો? એ તો એમ તમને એવું કીધું તું, પણ કીધું હવે વગાડી એમ.
મારે ટેપ જીઓ લઈ ગયો તમે બીજો તો તમારે
ત્યાં તો કોક સુર નવો પાક્યો હોય છે તો
તમે જેનો દાડો બગાડો લાયા હોય તો
નહીં લાયો હું.
હારું હું જો ના લાયા હોય.
એટલે આ તો તને અમન સુર સમજી શીખશું ઓય, અમે કશું લાયા નહીં તો આ તો.
હા, તો મોડું થઈ ગયું થોડા દોવામાં.
ઓ ચમ અમ આ તો આટલા મોડા હેડ્યા છો?
અરે આજ તો મોડું થઈ ગયું છે તા.
અમે તો દોઈ ના આયા વેલા.
હા, એમ કેટલા વહેલા દોઈને આયા છે?
3 વાગે ઉઠ્યો તો કીધું હવે દોઈને પછી કીધું ઘેર જઉં.
હવે ગયો 4:30 છે. હવે હળવે હળવે જવા દે. પેલા મોહનભાઈ અમે શેડવા આવવાના હતા હમણાં.
ઢોરો દોવા તો પણ તાર ભાઈ પેટી લઈને ગયા છે, વર રાખજો.
અને શાની પેટી?
જેમ શેની એટલે તમે માઇક વગાડવાના નહીં લઈ આલ્યા?
એટલે હું ચા લઈ આલ્યા છે?
એ કે માર ભાઈએ લઈ આલી છે કે નહીં વગાડવા?
ના લ્યા, હું નહીં લઈ આલ્યા. એટલે આ પેટી, એટલે આ પેટી તો પેલા મોહનભાઈ ખોવાણી હતી. એટલે આ ઈ જ નહીં ચોરી ગયા ને. લાવ મને કોક ચેક કરવું પડશે પેલું કે પેટી હીરી છે બીજી છે. હા,
એટલે આમ થઈ હા શું બોલો, અમારે કોઈ નહીં જોતી તમારી પેટી.
એટલે પણ આમાં મને નહીં ખબર કે પેટી ચાન લાયા હીરા.
હારું હારો ઢોરો દોઈ આવ, હું તો ઘેર છું.
હા રોડો તાર. તારી આ પેટી ચોથ લાવી હોય ને. આ દારૂડિયા નાથ નત નત નવું નત નવું છે ચોથ લાવે છે. આ દારૂડિયા મને હેરાન કરી નાખ્યો હોય મને એમાં તો.
અત્યારે મેં એક મૂર્તિ તો નડી પણ બીજી ના નડવી જોઈએ તો સારું છે. મારે ક્યારે સાવો કરશે કે ટેપ સોર્યું છે આ વાડે. એટલે
ઓ જેઠાલાલ, આ ચો ઉપાડી હેડ્યા?
હા બોલો. આ તો ખેતરમાં વગાડવા લઈને હેડ્યો.
અત્યારે વહેલું વગાડશે?
ભાઈએ નવું લઈ આવ્યું મને.
એવું છે એમ?
ઓવે.
ચોટ લઈ આલી ભાઈ?
ભાઈએ ડી હેઠ લાવ્યું નવું.
આ બિહાર લાવી એમ?
ઓવે, તમે ચો હેડ્યા આગેવાન?
તમે પણ ચો હેડ્યા ડોલતા ડોલતા?
ખેતરમાં કીધું ના.
હું તો ઘેર દઉં.
તો જો હું તો હેડ્યો તાણા, હું તો ખેતરમાં જઈને વગાડ્યો.
આટલું વહેલું વગાડશે?
ઓવે.
ભૈયા લઈ આલી કે કોઈનું ઠાબીને લાયા છો?
ઠાબીને આપણે સોર બોર નહીં પાછો કહી દીધું મને આગેવાન. હું તો નવું લઈ આવ્યું ભાઈ.
ઓવે. ના ઠાબી છે ને હલકે ચાપટ્યો પાછો.
ના મારા તો શંકા છે, આવું હેડો તમારા પાછો.
એ કોઈ આબુ નહીં હંગાત જો તમે તાર.
સારું તો દોડો.
સારું.
નવું લઈ આવ્યું. એક મૂર્તિ હતી ના બીજા નંબરની મૂર્તિ આવી આવીને આવી કેટલી હેડી આવી. સાવ તો મને કરવાના જ ત્યારે, પણ તોય લઈને નહીં જાવ પાછું, હેડવું જ છે. હવે આવું તો એટલે જાવ. હવે ડાયરેક્ટ ઠપકારી ગયું બારે ભાઈ.
ઓ જેઠાલાલ, વાત કહો માં.
બોલો આગેવાન. શું?
આ ઠાબી જ નહીં ને તમે?
થાબી નહીં રહેતો, વિશ્વા નહીં આવતો.
મન તમારું આ હમુર તો વિશ્વાસ નહીં.
એટલે ચમ તમે વિશ્વા? હું તો
તમારી રાડીઓ હમણાં બહુ આવી ચોરીની.
ચોર આપણે નહીં હો ભાઈ, આપણે તો નવું લે.
એ બધી મગફળી મગફળી તમે ચોરી.
કઈ ચોરી કહેજો કે હું એની ચોરી ગયા તમે.
તમે ઘેર હેડો ને.
હેડો ઘેર જાવ હવે તો.
તમારા ભાઈ ઘેર છે ને હવે?
અલ્યા ઓને તો મને હલવાય દાબી નાખે, મને તો ફસાઈ ગયો.
લે હેડો હવે.
જાવ તો પડશે હવે ઘેર હેડો તાને.
હેડો તમારી વાત.
એટલે પણ હેડ્યા.
ઓ ચાલુ બા,
ઓ અમથા ચો હેડ્યા?
અલ્યા આ તો તીધી તો માર
કોઈ આ થોડા દવા દઉં.
ટોરો દોવા નહીં જાવ તબેલા?
ઘરની બેટા મરે જોશું.
એ ટોરો દોવા તબેલે ઘેર હેડો. આ ચોથ લઈને પડી આય.
આ જેઠાલાલ, આ શું લઈ, આ તો શું લઈને આવ્યા છે?
શું છે જેઠાલાલ?
આ તમે લઈ આલ્યું?
ટેપ છે વળી નવું લાવ્યું.
એટલે હું ચોઈ લઈ આવ્યું નહીં.
એટલે તમે કહો મારા ભાઈએ લઈ આલ્યું હમણાં.
આ તો પેલા નહીં ટ્રેક્ટર વાળા ભાઈ આપણે એનું ખાલી વગાડવા લઈને દઉં રહું છું.
હા, અલ્યા એ ટ્રેક્ટર, એટલે પેલા મોનભા નહીં,
જે કોણ? એટલે એ ભાઈનું ના સોરાય.
ચોર્યું નથી ભયા, આ તો વગાડવા લીધું છે.
આ તો અમે મારી ગયા ઊંચા હતા મોનભા, અને મોનભા હાલ તારા પેટે ખોડે આરે ગોતે હીરા.
હું ભયા આ ઉઘરો હતા એટલે જ આ પૂછ્યું, એવું દવા દો.
એટલે પણ તમે એમાં ને એમાં મને રાવણા બે હેવો નહીં રાખ્યો.
હેડો આવી જાઉં, મારે નહીં જોતું હેડો.
કે મારા ભાઈએ લઈ આલ્યો ડીસાથી.
અને હું જાણ લઈ આવ્યું તો
તમે છે ને એને ખબર ના પડે નીચા ઉપર ખાલી અડીએ કોઈ કરું ને આપણે
એટલે શું એ તો જેટલા અઢીયા સડ્યા છે પેટી હારો તો.
એ પછી તઈ પહેો દો તો તમે ઘેર હેડો તઈ.
નીચા ઉપર દઈ લો. મારું નામ ના આવવું જોઈએ ખાલી
આ પેટી લાવરો.
એટલે તમે જેઠાલાલ,
કે વાઈટમાં ચોક તમારે કોક લઈ ગયું છે પડ્યું તું.
એટલે ગોમો ગોમો તમે જ મારું નામ ખોયું છે એવું.
અલા નહીં ખૂબ હેડો એટલે તમે
તમે લઈ રહ્યો દારૂડિયા વાદે ખોટી આબરૂ છે પથ્થર ફાડો.
તમે વંચોત લઈને આયા.
મને તો પૂરેપૂરા હાલવાય મારો છે ત્રણે ત્રણ એક વાળા થઈને મને તો પીઠી કરાવશે તારે મારે.
અને ચાલુ ભા, તમે વંચોત લઈને આયા.
અલ્યા હોય જો કે હું વગાડવા દે, મારા ભાઈએ લઈ આલી મને તો કે.
અલ્યા હારું કોઈ તમે લઈને આયા, પાછા લઈને આવ્યો મને.
ફસાઈ ગયું.
પેલા મોનભા તો,
અરે તમે ઊંઘાડો છો જો આવડી ચોરી કરીને લાવી રાખી
મોનભા તો કેટલા અઢીયા સડ્યા પેટી હારું તો.
તો સરળ કે ઘરનું સાધન જાત ના ખબર પડે.
જો મોન પાને કોઈ પેટી ગઈ નહીં, કોઈ ટ્રેક્ટર જતું રહ્યું.
એટલે પણ તારે તો સુરીને લઈને આવવાનું તું.
એટલે પણ ખેતરમાં વગાડવા લઈને જાઓ.
હું હે માઈક આંગલી
સારું હેડો માઈક આંગળી વાળા કયા.
આ દારૂ પી પીને તો તું આખું ગામમાં નામ રાખ્યું છે.
આ તો ચોરી કરી છે એટલે ચોરી નહીં કરી, આ લાવે છે એટલે હું બધું કરું છું. કદી ખમી
હજી કણે ઉતરે છે
આ અમારે મને શું કેવું કે તમે હવે કોઈ સમજાવો ચાલુ ભા.
આ હોય ઓમ જ ગાડી છે
જો આ પડ્યું આ પડ્યું મારે કે
આમ જ કાઢ્યું હતું. અને ચોઈ ગયા છે મોહન ભા હવે ગોતતા ગોતતા.
મોન ભાન જાવું એટલે મારે શું
જી મકાઈ જાય.
ફોન કરજો તમારો હોય તો નંબર કે પેટે લાવી છે પેટી કે.
મોન પાને તો મારી
ચડી ગયું.
જો પગ તો ટકતો જ નહીં હવારમ
હું
આગેવાન
5 વાગ્યા તો
હવે તમે મને કોઈ સમજાવો ને કે ભાઈ મોટો છે, હવે ભાઈ હું વેટાડ્યો ભાઈ બે મારા જ મોટો હતો વેટાડ્યો પછી કંટાળી
પેટી તો તમે જે કરો કરો તો પણ ઊભું થાવ તો હું તો કહેતો હતો ટેપ લઈ.
કે જે કરું કરો, હું ચોરી કરવાની એમ
ત્યાં સુધરી જા.
કે મારા ભાઈ પૈસા આલતો ને હું ચોરું જ કે પગ.
અલ્યા એ
એટલે પણ હું તો આ તો જૂઠું બોલે છે, હું તો કશું નહીં કીધું આવું.
તું આવ આવો ને આવો, મારા ગામમાં જેટલું નામ ખોયું છે.
આજે પગ તો ઉભા રહી છે.
આગેવાન તો ટોટા આ મોટા મોટા તમે ખાલી પેલું કરી છે.
આમ આ તો મોટો છે ને, હું વધારે ભાજી નાખું છું. હવે
એટલે મોટો છે કે
એટલે આ તો યાર ચોરી ચોરી તો જોતો
અહીંયાના સંપલે ઠકાણે રે નહીં.
તારે છે ને હતા પછી પેન ફરતો હોય, પછી પેન ફરતો હોય.
મારે તો આવી જ
આ તો ટેપ સૂર્ય એટલે થોડો દાબમાં છું.
આ ચોઈ જાય મોનભા જોઈ જાય હાદો હોય
એ ફોન કરજો જે લઈ રહ્યા છે કે એ પાછા હળીએ ચડ્યા હતા બહુ.
તો તમારે ખબર નહીં પડતી તારે.
અને આગેવાન
તો મારે ફોન હાથમાં મોન તો
અલા ચોથી લાવી દે તે મારો આજે
આ તમારું છે?
આ દારૂડિયો લઈ ગયો તો શું
હોવે.
આજ કે મારા
કરું કહો?
આજે એટલે તમારા ભાઈ નહીં આવ્યો?
ભાઈએ લઈ આવેલું છે,
અમાર ભાઈ જ છે ને આ દારૂડિયો.
એટલે તમારે તો ઊંઘાય ના યાર, તમે તો ટેબો તાર ભાઈ પણ છોરાવો યાર.
સૂર્ય નથી નહીં કહેતો, વગાડવા લઈ ગયો તો
એ ભાઈ અમે ચો સોરાયું છે, આ લઈ ગયો છે ચાણી તો ખેતરમાં તો ઊંઘવા ગયો.
કે મારા ભાઈએ લઈ આવેલું ડીસા જ મુલાયા દારૂડિયાનું.
ખાલી વગાડવા લઈ ગયો, સૂર્ય નથી કઈ. તમે પૂછવા પણ તમે સુઈ ગયા પછી
તમે આલ્યું વગર
ના
હેડી ગયો લઈ.
આ તો ના પાડે કે
પણ જાતો તો ઊંઝા હું ઉજાગરો નહીં કરાવો ખોટો એને.
વેટાડું હોય હું બેજુ બે.
તમે ઓના ટોટિયા ભાજી ને ઘરમાં પૂરો ભરો,
એટલે થોડો મોટો છે એટલે થોડું મન રાખું છું.
એક બે વેટાડો ને કોણના દાંત ખોલી, બીજું કઈ નહીં.
માપમાં રહેવાનું તને કહી ગયું.
માપમાં તમે નો તમે ત્યાં ટેપ ને લઈ જાઓ, વાયર ને વાયર બધું વાયરિંગ તોડી નાખ્યું.
નહીં સોર
તમે શરમ નહીં? કોકને ટેપ શોધી જો સાદો ટ્રેક્ટર માં તો વાયરિંગ તોડી જેવું કર્યું બધું.
ચોર્યું નહીં, ખાલી વગાડવા લઈ ગયો તો હમું કરાવી ગયું.
અલ્યા વાયરિંગ તોડી વગાડવા લઈ જાય યાર સાદો ટ્રેક્ટર માંથી.
એટલે આ મોનભા તમે જોડજો વાયર અને દારૂડિયા વારે તમે જવા દો એને.
અને
એના તમે સુધારો થોડાક.
એટલે શું હું તો કોણ કર્યા કંટાળી ગયો એનાથી તો હવે હું
કીધું જ ખરા કે પગ ભાજી ઘરમાં પૂરો ભરો શાંતિ.
એટલે તમે એવો ઊંઘાને મારો દાડો બગાડ્યો હતા.
અમારી જ કરો
તમે તાર વગાડો પાછું હમું કર્યું
અને આપણે પેલું શેડવા આવજો.
એ તો વગાડવાના, પણ તમે હુઈ જશો મને.
શેરવાનું બધું વધુ પડશે પેલું તો મારે પેટી એકલા જો મેલી તો પડશે જ હવે.
હા રોડ જ એટલે બધું
લઈ જો સારું હેડો તાર અમે તો હેડી
હવે જો અમુક કરાવવું પડશે, બધું વાયરિંગ તોડી નાખ્યું છે.
આ તારા વાજે પેલું શેડવાનું રહી ગયું.
અત્યારે શેડવું હોય તો શેડ તો કોઈ
તમે યા મને લઈ જાજો ઘરમાં અને તમે ત્યાં બોધીને જવા દો શેડવા.
હું હવે જો કંટાળી ગયો, ભાઈ ના છે દાબ બી જવું.
એ તો ભાગવાના જ છે હવે.
આ હેડ્યો મૂકો જા.
હેડ હેડ.
લો મોનભા તમે પેટી વળગાડો ને હેડો.
હા હા ઊંચા કેવું છે.
તો મોન તો આપણે શેડવાનું હોય છે ને આવશો.
જો હું પેટી ભજીને આવું, તમે ઝોકો ખોલી રાખો.
હવે હું તો પેજ હોય નહીં ગયો હોય. હવે હું શેડો ખોલી નાખું, તમે આવો.
હારું.
આ મારો બનાસકોઠો આ.